નમસ્કાર. આજનો આપણો વિષય છે ભાષા અને વાસ્તવિકતા. એટલે કે આપણે જે બોલીએ છીએ એ શું ખરેખર આપણી દુનિયા જોવાની રીતને, આપણી સમજને આકાર આપે છે? આ સવાલ જરા અટપટો છે, પણ બહુ રસપ્રદ છે. તો આજે આપણે આની જ ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. અને આ સમજવા માટે આપણે ત્રણ મુખ્ય ફિલોસોફર જી.ઈ. મૂર, બર્ટ્રાન્ડ રસેલ અને Ludwig Wittgenstein એમના વિચારોનો આધાર લેશું. એમણે જે કહ્યું છે એને સાવ સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ કરીશું.
હા, બિલકુલ. આપણે શરૂઆત કરીશું ઉમ, સામાન્ય સમજથી, એટલે કે કોમન સેન્સથી. પછી જઈશું તર્કના ઊંડાણમાં અને છેલ્લે જોઈશું કે ભાષા પોતે જ કેવી રીતે એક રમત બની જાય છે જે આપણી વાસ્તવિકતાને ઘડે છે.
સરસ, ચાલો ત્યારે જી.ઈ. મૂરથી શરૂ કરીએ. મને એમની વાતમાં છે ને પહેલી સીધી સાદી વાત બહુ ગમે. એમણે કહ્યું કે ભાઈ, અમુક વસ્તુઓ તો દેખીતી રીતે સાચી હોય. જેમ કે મારી સામે આ માઇક છે.
હા હા.
એને સાબિત કરવા આટલી બધી ફિલોસોફિકલ માથાકૂટ શું કામ કરવી?
બરાબર. મૂરનો આ જ પોઈન્ટ હતો, Common Sense Realism, કે ફિલોસોફી અમુકવાર બિનજરૂરી રીતે વસ્તુઓને ગૂંચવી દે છે. રોજના જીવન માટે તો આ બરોબર છે, જે દેખાય છે એ છે.
હમ.
પણ અહીં એક સવાલ તો થાય જ, શું બધી જ વાસ્તવિકતા એટલી સહેલી હોય? શું ફક્ત સામાન્ય સમજ પૂરતી છે હંમેશા?
હા, એ પણ ખરું. જેમ કે આપણે અણુ પરમાણુની વાત કરીએ કે પછી બ્રહ્માંડ કેવી રીતે કામ કરે છે, એ બધું ખાલી કોમન સેન્સથી તો ન સમજાય ને?
બરાબર. ત્યાં જ સામાન્ય સમજની મર્યાદા આવી જાય.
તો પછી કદાચ અહીં બર્ટ્રાન્ડ રસેલની જરૂર પડે, એમના તર્કની.
હા, ચોક્કસ. રસેલને લાગ્યું કે ભાષામાં જે અસ્પષ્ટતા છે ને, એના લીધે જ ઘણી ફિલોસોફિકલ સમસ્યાઓ ઊભી થાય છે. એટલે એમને આપ્યો લોજિકલ એટોમિઝમનો વિચાર.
લોજિકલ એટોમિઝમ એટલે તાર્કિક અણુવાદ? એ શું છે?
એમનો આઈડિયા હતો કે વાસ્તવિકતા અને ભાષાને એના સાવ નાનામાં નાના મૂળભૂત તાર્કિક અણુમાં તોડી નાખવા, એટલે કે એટોમિક ફેક્ટ્સ. આનાથી સ્પષ્ટતા વધે.
અચ્છા, એટલે ધારો કે હું કહું કે આ પુસ્તક વાદળી છે, તો એને તોડવાનું, જેમ કે એક વસ્તુ છે, એ પુસ્તક છે અને એનો રંગ વાદળી છે, એવા નાના તથ્યોમાં.
હમ. હા, બસ એ જ રીતે. દરેક જટિલ વાતને એના મૂળભૂત તાર્કિક ઘટકોમાં વહેંચી દેવી. આનાથી છે ને વિચારોનું તાર્કિક વિશ્લેષણ કરવું સહેલું બને.
હમ આ તો વિજ્ઞાન અને ગણિત જેવું લાગે છે.
બિલકુલ, અને એ ત્યાં બહુ ઉપયોગી પણ થયું છે. જ્યાં ચોકસાઈ જોઈએ, સ્પષ્ટતા જોઈએ, ત્યાં રસેલનો અભિગમ કામ લાગે. એ બતાવે છે કે ઊંડાણ માટે ખાલી સામાન્ય સમજ નહીં, પણ તર્કનું એક સ્ટ્રક્ચર, એક માળખું જોઈએ.
સમજાયું.
તો મૂર આપણને જમીન પર રાખે, રસેલ ઊંડા તર્કમાં લઈ જાય, પણ પછી આવે છે વિટ્ગેન્સ્ટાઈન અને એ તો સાવ કંઈક અલગ જ વાત કરે છે, નહીં? એમની લેંગ્વેજ ગેમ્સવાળી વાત શું છે?
હા, વિટગેન્સ્ટાઈન તો ખરેખર ક્રાંતિકારી હતા. એમણે કહ્યું કે ભાષા ખાલી વિચારો વ્યક્ત કરવાનો સાધન નથી, ભાષા પોતે જ આપણા વિચારોને, આપણી વાસ્તવિકતાને ઘડે છે. એમનું પેલું પ્રખ્યાત વાક્ય છે ને?
કયું?
મારી ભાષાની મર્યાદાઓ મારી દુનિયાની મર્યાદાઓ છે.
વાહ! એટલે કે આપણી ભાષા જ આપણી વિચારવાની અને અનુભવવાની હદ નક્કી કરે છે.
હા, મહદઅંશે. અને ભાષાની રમતોનો એમનો જે વિચાર છે, એ કહે છે કે શબ્દોનો કોઈ એક ફિક્સ્ડ સાર્વત્રિક અર્થ નથી હોતો.
હમ
એટલે કે શબ્દનો અર્થ હંમેશા એના સંદર્ભ પર આધાર રાખે છે, આપણે કઈ રમત રમી રહ્યા છીએ એના પર. જેમ ક્રિકેટ અને ફૂટબોલના નિયમો અલગ હોય ને?
હા.
બસ એમ જ એક રમત, એટલે કે એક સંદર્ભનો શબ્દ બીજા સંદર્ભમાં સાવ જુદો અર્થ આપી શકે.
આ તો બહુ ઊંડી વાત છે. રોજિંદા જીવનમાં આનું કોઈ ઉદાહરણ આપી શકો?
ચોક્કસ. રાજકારણમાં જુઓ, કોઈકને સ્વાતંત્ર્ય સેનાની કહેવું કે આતંકવાદી, આ ખાલી શબ્દો નથી.
હા, એનાથી પૂરો નજરિયો બદલાઈ જાય.
બરાબર. એ શબ્દની પસંદગી જ એક રમત છે જે આપણી ધારણા અને પ્રતિક્રિયા નક્કી કરે છે. અથવા તો રાજકીય નારાઓ, સબકા સાથ સબકા વિકાસ, ગરીબી હટાવો, આ બધા પોતપોતાની રીતે એક ભાષાની રમત રમે છે.
અને કાયદામાં પણ આવું થતું હશે ને?
હા, કાયદામાં તો બહુ જ સ્પષ્ટ છે. દોષિત શબ્દનો કાનૂની અર્થ સામાન્ય બોલચાલના અર્થ કરતાં ઘણો અલગ અને ગંભીર હોય છે. એ કાનૂની રમતનો ભાગ છે જેના નિયમો નક્કી છે. એટલે ભાષા મમ્મ બહુ શક્તિશાળી છે.
હમ.
એ વાસ્તવિકતાને ઘડે પણ છે અને કંટ્રોલ પણ કરે છે.
તો શું એનો મતલબ એમ થયો કે સત્ય જેવું કશું છે જ નહીં? બધું ખાલી શબ્દોની જ રમત છે?
ના, વિટગેન્સ્ટાઈન એવું નથી કહેતા કે સત્ય નથી, પણ એ કહે છે કે આપણે સત્યને જે રીતે સમજીએ છીએ, જે રીતે વ્યક્ત કરીએ છીએ, એ હંમેશા આપણી ભાષા અને એના ઉપયોગના સંદર્ભ પર આધાર રાખે છે. ભાષા એક ચશ્મા જેવી છે જેનાથી આપણે દુનિયા જોઈએ છીએ, પણ એ ચશ્મા પોતે જ દ્રષ્ટિને થોડો રંગ આપે છે.
હમ સમજાયું. તો આખી વાતનો સાર કાઢીએ તો મૂરની સામાન્ય સમજ રોજબરોજ માટે કામની, રસેલનું તાર્કિક વિશ્લેષણ ઊંડાણ આપે અને વિટગેન્સ્ટાઈન યાદ અપાવે કે ભાષા પોતે કેવી રીતે આપણી દુનિયા રચે છે.
બરાબર. ત્રણેય દ્રષ્ટિકોણ ભેગા મળીને ભાષા અને વાસ્તવિકતાના આ જટિલ સંબંધ પર પ્રકાશ પાડે છે.
ખૂબ સરસ. આખી ચર્ચા બહુ રસપ્રદ રહી.
હા, અને આ બધું આપણને એક વિચાર કરવા પ્રેરે છે. આપણે રોજ જે ભાષા સાંભળીએ છીએ, વાંચીએ છીએ, સમાચારમાં, સોશિયલ મીડિયા પર, જાહેરાતોમાં, એની પાછળ કઈ રમતો રમાઈ રહી છે, એના શું નિયમો છે? જો આપણે એ સમજી શકીએ તો કદાચ આપણે માહિતીને વધુ સારી રીતે ચકાસી શકીએ, વધુ વિવેક બુદ્ધિથી, અને કદાચ આપણી પોતાની વાસ્તવિકતાની સમજને પણ.
તો
વધુ ઊંડી બનાવી શકીએ. એના પર વિચાર કરવા જેવો ખરો?